નમસ્કાર દર્શક મિત્રો એસ ડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપણું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી કરીશું નજર આજના સમાચાર પર ભાવનગરથી કોગાના ખરાકડી ગામમાં આવેલા હઝરત બાલન શ્રાપેર દાદાનો ત્રી દિવસીય ઉર શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો ભાવણાના રાજ પરિવાર દ્વારા ચાદર શરીફ અને નિશાન શરીફ ચડાવવામાં આવ્યું પોલીસ તંત્ર દ્વારા ગાળો ફોનર આપવામાં આવી અને લોક સમુદાય ઉમટી પડ્યો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ મહાન સુફી સંતપીર બાલનશાહપુરનો બાપુનું ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો અત્રે ઉલ્લેખનીય છે કે હઝરત શાહ પીર દાદાના મઝાર શરીફ પર સૌ પ્રથમ ચાદર અને નિશાન વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવ્યું હતું તે જ રીતે સંતલ શરીફનો જુલુસ દરગાહ શરીફ પરત ફરતા દરગાહ શરીફ નજીકમાં ચાદર શરીફ અને નિશાન શરીફને પરંપરા મુજબ ભાવનગરના હથિયારધારી પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે સલામી આપવામાં આવી હતી આ ઉર્ષ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમો સહિત તમામ સમાજ જ્ઞાતિના શ્રદ્ધાળુઓ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વિશાળ સંખ્યામાં જન સમુદાય ઉમટી પડ્યો હતો પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સુલેશ શાંતિ અને કોમી એકતા ભાઈચારા અને ખાલસના માહોલમાં ઉર્ષ શરીફ સંપન્ન થયું હતું ઉર્ષના કાર્યક્રમને સફળ બનાવવા

આવું પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આપણે દરગાહ શરીફ ની અંદર કુરાન ખાવાની મિલાદ શરીફ સંગલ શરીફ ન્યાસ શરીફ સહિત ના પ્રોગ્રામો નું આયોજન કરવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે હજરત માલમ શાહ પીર દાદા નું એક સંગલ મુબારક નું જુલુસ કે જેમાં ચાદર શરીફ હોય નિશાન શરીફ હોય કે જુલુસ ખરકડી ગામમાં દર વર્ષે ફરે છે અને અત્રે તે પણ ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેર જિલ્લા સહિત

બાલમ બાપુ સૌની શુભકામના મનોકામના પૂરી થાય તેવી સર્વ ખાદીમ છે જય હિન્દ જય ભારત હવે છેલ્લે આપણે આજે આપણે ખાસ દુઆ કરશુ

ہو طریقہ محمد کا سیدھے رستے چلائی ہم کو آلی. سیدھے رستے چلائی ہم کو گم اور پیچ سے بچائی ہم کو ہر دم گیپ سے مدد کیجئے ہر دم گیپ سے مدد کیجئے ساتھ ایمان کے اٹھا لیجئے جب تو وہاں پشی ہو یا اللہ لبو لا الہ الا آمد. اللہ محمد رسول اللہ صلی اللہ علیہ صل وسلم خدا فیر اللہ, اللہ. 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 اللہ.